અંકિતા બેટા, કેમ થયું? રસોઈ તૈયાર થઈ ગઈ?
ના મમ્મી, આ કાસરી બનાવી હતી ને તો નોખી પાડું છું.
આમ કેમ ઉદાસ છો બેટા? તું હરેક સમયે ઉદાસ હોય, એવી તે કઈ વાત તને કોરી ખાય છે કે તું આવી રીતના રહેશો? જેવા તું મને કે.
મમ્મી, તમને તો ખબર છે ને કે દેવાંગ દારૂ પીને આવે છે. રોજ રોજ દારૂ પીને આવો ને રોજ રોજ પૈસાની માંગણી, રોજ રોજ મારે માર ખાવાનો. કોઈને સાસુ સસરા સારા મળે તો કોઈને પતિ સારો મળે. મને દેવતા જેવા સાસુ સસરા તો આપ્યા, પણ પતિમાં થોડીક ખામી આપી દીધી ભગવાને.
બેટા, તને મારે છે, તું માર શું કરવા ખાશો?
તો મમ્મી શું કરું? ખાલી સામું બોલું છું તો પણ હાથ ઉપાડે છે.
આ છોકરાનું શું કરું કઈ સમજાતું નથી. અને રાત્રે આવ્યો ત્યારે જમ્યો તો?
નહીં.
ગમે એમ થઈ જાય, એને કોઈ એના દોસ્તારની ચડામણી હશે, નકર દેવાંગ આવો નહોતો બેટા. ખબર નહીં આવી લતમાં ક્યારે લાગી ગયો.
મમ્મી, ચડામણી ગમે એવા લોકોની હોય, પણ એ લેવી કે નહીં એ એના હાથમાં હોય. ખાલી મારા ભાઈ પાસેથી 50,000 રૂપિયા એણે મંગાવેલા હતા અને એ લઈને આવ્યા છે.
50,000 રૂપિયા?
હા.
અને તારા ભાઈ એને રૂપિયા આપી પણ દીધા?
હા.
અરે, શું કરવાને પૈસા આપે છે દેવાંગને? તું ના પાડતી હો તો?
કયા મોઢે ના પાડું? કાંઈ ને કાંઈ બહાના બતાવીને પૈસા લઈ આવે છે. મારા ભાઈને કહું છું તો ભાઈ એમ કહે છે કે જરૂર છે એટલે જીજાજી લઈ જાય છે ને, તારે અમારા સંબંધોની વચ્ચે નહીં બોલવાનું.
અરે ભાઈ, એને કઈ તને ખબર નથી કે તારો બનેવી રાતના દારૂ ઢીસીને આવે છે અને તારી જ બેનને ઢોર માર મારે છે. કયા મોઢે મારે ને કેવું?
હું પણ કહી ના શકું ને કે દારૂ માટે પૈસા મંગાવે છે.
હે ભગવાન!
મમ્મી, શું કરું આનું કાંઈ સમજાતું નથી.
એ પણ નથી સમજાતું. હવે તું બહુ ચિંતા ન કરીશ બેટા. તું આમને આમ તો જો, તારું શરીર તો જો. તું થોડુંક ખા, તારું શરીર સામું જો. તું એનું વિચારીશ ને એને તારી કાંઈ નથી પડી. અને આ
ગળા નીચે કોળિયો નથી ઉતરતો.
પણ બેટા, તારે તારું વિચારવું પડશે.
એ તારું નથી વિચારતો ને તો જવા દે એને. નહીં જોવાનું એની સામું, અને રાતે રસોઈની માટે નહીં બનાવતી અને ખાવા પણ નહીં દેતી. હું જોઉં છું કેવો ધમાલ કરે છે ઘરમાં. અરે, એને કંઈ કહેતા નથી એનો મતલબ એવો થોડો છે કે જેમ ફાવે એમ ધમાલ મસ્તી કરે. અરે, નાનો તો તોય કોઈ દિવસ દેવાંગે ધમાલ નથી કરી, અને આમ અચાનક મારો દીકરો બદલાઈ ગયો. ખબર નથી પડતી એને કોની નજર લાગી ગઈ. આજથી 10 વર્ષ પહેલા મોટા મમ્મી ને મોટા પપ્પા અમે લોકો હારે રહેતા હતા, ત્યારે મોટા પપ્પાના છોકરાઓ થોડાક ધમાલ કરતા હતા, પણ દેવાંગ કોઈ દિવસ ધમાલ નથી કરી. અને મોટા થઈને હા આવી પલટી મારશે એ મારો દેવાંગ, એની મને કલ્પના પણ નહોતી. ભગવાને શું કામ આવું દુઃખ નાખ્યું હશે? અને એ પણ તારા આવ્યા પછી અને તારા ઉપર જોવું તો અમારે ને સહન તારે કરવું પડે. હવે અમારાથી નહીં સહન નથી થતું બેટા.
મમ્મી, એમાં ભૂલ તમારી નથી. મારા કિસ્મત જ એવા છે. મેં જ કાંઈ પાપ કર્યા હશે, મેં જ કોઈનું દિલ દુભાવ્યું હશે, ત્યારે જ તો મારી સાથે આવું બધું થાય છે ને. હા, કુદરત મેં જે પાપ કર્યા હશે ને એનું પરિણામ આપી રહ્યો છે.
નહીં બેટા, નહીં બેટા, તું તારી જાતને દોષી ના ઠેરે બેટા. તું તો હજી નાની છો, તે એવા તે કયા પાપ કર્યા હોય? અરે, કાંઈક તે એવા પુણ્ય કર્યા હશે કે તું મારા ઘરની વહુ બનીને મારા ઘરમાં આવી. તારા જેવી દીકરી તો ભાગ્યશાળી હોય એના જ ઘરમાં વહુ બનીને જાય. અભાગ્યા તો અમે છીએ. મારો દીકરો તને હેરાન કરે.